હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને પોચી ચોળાફળી. તો દિવાળી દશેરા પર તમે આ ફરસાણ તરીકે બનાવી શકો છો અને આ એકદમ પરફેક્ટ બને છે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો ચોળાફળી બનાવવા માટે આપણે એક બાઉલમાં 250 ગ્રામ બેસન ચણાનો ઝીણો લોટ લઈ લેશું. કપથી મેજર કરો તો 2.5થી 2.75 કપ જેટલો થશે અને 75 ગ્રામ અડદનો લોટ કપથી મેજર કરો તો પોણો કપ થશે. આપણે એને સાઈડમાં મૂકીશું અને હવે આપણે એક લોઢી લઈ લેશું, તવો લઈ લેશું, એના પર 1 ટેબલ સ્પૂન મીઠું લઈ લેશું. મીઠુંને આપણે સ્લો ગેસ પર 1 મિનિટ જેવું શેકીશું અને ગેસની આંચ બંધ કરીશું અને લોટને મિક્સ કરી શેકેલું જે મીઠું છે એ ઠંડુ થાય એટલે આપણે એને લોટ ભેગું નાખી દઈશું અને મિક્સ કરીશું. તો મીઠું શેકીને નાખીએ તો મીઠાનો જે ભેજ હોય એ નીકળી જાય અને આપણી ચોળાફળી છે એકદમ ક્રિસ્પી બનશે. અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને કઠણ લોટ બાંધી લઈશું. તો બહુ વધારે પાણીની જરૂર નહીં પડે, હું તમને લાસ્ટમાં કહી દઈશ કે મેં કેટલું પાણી વાપર્યું છે. અને આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટને આ રીતે મસળતા જઈ અને બાંધીશું. ચણાનો લોટ ચીકણો હોય છે એટલે તમે લોટ બાંધશો ત્યારે એકદમ આ મેસી થાય છે. તો મેં અડધો કપ જેટલું પાણી વાપર્યું અને લોટ બાંધી લીધો છે અને તમે જોઈ શકો છો લોટ કઠણ છે. 1 ટીસ્પૂન જેટલું તેલ હાથમાં લઈ આ રીતે લોટને થોડીવાર માટે મસળી લઈશું અને આપણે આ લોટના બે ભાગ કરીશું અને એક ભાગ લઈ અને આપણે એને ટીપીશું થોડો. તો તમે કપડામાં કે પ્લાસ્ટિકમાં કે ગમે તે રીતે આપણે જે ખાયણી દસ્તામાં જે દસ્તો હોય એ લઈ અને આપણે આને ટીપીશું. તો હું પ્લાસ્ટિક રાખી રહી છું, તો આ રીતે પ્લાસ્ટિકને થોડું તેલથી ગ્રીસ કરવું હોય તો કરી લેવાનું અને એમાં આપણે લોટ નાખીશું અને આ રીતે ટીપીશું. જેટલો તમે લોટ વધારે ટીપશો એટલી જ તમારી જે ચોળાફળી છે એ ખાવામાં સોફ્ટ બનશે. જો થોડીક બી હાર્ડ લાગે તમને ખાવામાં તો મીન્સ તમારો લોટ છે એ ઓછો ટીપાણો છે. તો લગભગ આપણે એને 3થી 4 મિનિટ માટે આ રીતે ટીપી લઈશું. તો તમે જોઈ શકો છો, તમારે કપડામાં રાખીને પીસવો હોય આ રીતે તો આ રીતે પણ તમે કરી શકો છો લોટને.
અને લોટ એકવાર 4 મિનિટ જેવો મેં આને ટીપી લીધો છે. હવે આપણે આ લોટ બહાર લઈ લઈશું અને થોડો એને મસળી લઈશું હાથેથી અને આપણે એના લુવા બનાવી લઈશું. તમારે ચોળાફળી કેટલી મોટી નાની બનાવી છે એ રીતે તમારે લુવા કરી લેવાના અને પાટલી પર આપણે એને વણીશું. લુવાને બે સાઈડથી થોડું થોડું તેલ લગાડી દઈશું એટલે એ પાટલી પર ચીપકે નહીં. તમારે જો પ્લાસ્ટિકમાં વણવું હોય તો પ્લાસ્ટિકમાં પણ વણી શકો છો. અને આપણે એને જેટલું બને એટલું આપણે પાતળું રોટલી વણીએ એ રીતે વણી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ પાતળું મેં આ રીતે વણી લીધું છે. અને હવે આપણે ચોળાફળીને કાપીશું. તો તમે સીધી પટ્ટીઓ કાપી અલગ પણ પાડી શકો છો, પણ આ રીતે તળવામાં આસાની થાય એટલે તમારે આખી આ રીતે રોટલી રાખવાની અને આ રીતે કટ આપી દેવાના. અને ચોળાફળીને તમે વણી અને તરત જ જો એને તળશો તો એકદમ સારી રીતે ચોળાફળી ફૂલી જાય છે. તો જો બે જણ હોય તો એકદમ આસાનીથી ચોળાફળી બની જાય છે. પણ જો તમારી પાસે ટાઈમ એવો ન હોય તો આ ઢાંકીને તમારે કપડું રાખવાનું અને પછી પણ તમે તળી શકો છો. તો આ રીતે ચોળાફળી વણીશું અને તેલ એકવાર ગરમ થઈ જાય એટલે આપણે વણેલી ચોળાફળી કાપા સાથે એને નાખીશું અને એને પણ આ રીતે હલકી હલકી દબાવીશું. ફૂલી જાય અને બે સાઈડથી હલકો ગોલ્ડન કલર જેવો થઈ જાય ચોળાફળીનો, એટલે આપણે એને તેલ નિતારી અને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, ચોળાફળીને આપણે મીડિયમ ગેસ પર ફ્રાય કરીશું અને એકદમ સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. હું એને કિચન પેપર પર કાઢી લઈશ. એ જ રીતે આપણે બીજી ચોળાફળી, તો તમે જોઈ શકો છો અમે પૂરી રોટલી રાખી છે અને આપણે તેલમાં નાખીશું. તેલ ગરમ હોય એટલે આ રીતે હલકું હલકું દબાવીશું એટલે ચોળાફળી બધી ફૂલી જશે. અને ગેસની આંચ મીડિયમ કરીશું અને આપણે બે સાઈડથી ચોળાફળી ક્રિસ્પી થાય અથવા તો હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણી ચોળાફળી ફૂલી ગઈ છે અને આપણે ચોળાફળીને કિચન પેપર પર કાઢી લઈશું. અને ચોળાફળી ગરમ ગરમ હોય ત્યારે આપણે એના પર સંચળ અને લાલ મરચું છાંટીશું. તો બાઉલમાં આપણે 2 ટીસ્પૂન જેટલું સંચળ, બ્લેક સોલ્ટ અને કાશ્મીરી લાલ મરચું નાખીશું એટલે કલર સારો દેખાય. તમારે તીખું બનાવવું હોય તો રેગ્યુલર લાલ મરચું પણ લઈ શકો છો. બેને મિક્સ કરીશું અને આપણે ગરમ ગરમ ચોળાફળી તળેલી છે એના પર છાંટીશું. તો તેલમાંથી કાઢો એટલે તરત જ તમારે છાંટતું જવાનું. અને તમે જોઈ શકો છો, આપણી ચોળાફળી એકદમ પરફેક્ટ બની છે. તો જો તમારી ચોળાફળી બરાબર ન બનતી હોય તો આ રીતે તમે એકવાર ઘરે જ ચોળાફળી બનાવજો. આ ખાવામાં પણ એટલી જ ટેસ્ટી બની છે, એકદમ પોચી અને ક્રિસ્પી છે. તો આ રીતે તમે આ દશેરા અને દિવાળી પર કે પછી તમને ક્યારેય ચોળાફળી ખાવાનું મન થાય ત્યારે આ તમે એકદમ આસાનીથી ઘરે જ ચોળાફળી બનાવો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો આ રેસિપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપી માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો તમે આ ચોળાફળીની રેસિપી ટ્રાય કરી મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગી. Thank you for watching.